અલે અલ્પા, અલે આબા જાય, કોમ છે તારું?
ઓય. શું કે?
ઘરમાં ને ઘરમાં તો આખો દાડો હું ખાટલા તોડા રાત નો દિવસ, કોઈ કોમ ધંધો ઉછતો નહીં તને?
પણ કોમ ધંધો તો આ.
પણ આગળ તું તો વિચાર કે વૈશાખ મહિનામાં તારા લગ્ન લેવાના હા, તો પછી ખર્ચા ચોય કાઢીશું.
એ તો કરીએ જ યાર, વૈશાખમાં છે ને લગન તો હજી.
હા.
મને વિચારવા દે. હા, એક આઈડિયા આવ્યો છે મસ્ત જોરદાર.
એવું તો કેવો આઈડિયા હતા આપણ?
આગળ ઓરી નહીં આવતી.
તે
જેમનું ગોઠવી નાખો મારું, એટલે બાર બાર દાગીના આવી જાય, લુગડો આવી જાય ને બધું આવી જાય ને બાર બાર બધો ખર્ચો નીકળી જાય.
અલે ભાઈ, કાલ છે તો મને મૂર્ખો બનાવશે તો?
ના બનાવી યાર, ઈવન કેમ કે જેના છોકરાનું ઈવન શું ખબર છે કે જેનું છોકરું છે કે મોટું છે, ઈવન કોઈ ખબર છે?
વાત તો સાચી હારું, તો લગ્નનો ખર્ચો તો નીકળી જાય માઈ.
હા, અને થોડા ઘણા ખૂટશે તો આપણે દાઢી મજૂરી એ તો કરીને તો થઈ જાય, લગન થઈ જાય.
એટલા તો કાઢીશું જે 60,000 70,000 થાય તો ઘરના કાઢી દઈશું એટલા તો.
હા, એ તો દાઢી એ તો આઈડિયા તો લાવી જ પડે કે તાને.
પણ આઈડિયા જોર લાવ્યો તું. હા, તો એવું તો કરવું પડશે હારું.
હા,
તો હું તને ફોન કરી લઉં, જે મારા પેલા લંગોટિયા યાર ભાઈ બનશે બે જણા.
કને? હા, તે કર દે કે તાને.
હલો,
હલો,
હા ભાઈ શું કરો? હા
કોના ગણેતાની યાદ આવી યાર, હું તો મને હો.
યાદ તો મુય કરાવે એટલે ભાઈ યાદ તો લેવા જ પડે કે.
એટલે મને ખબર છે કે જરૂર પડે તાને જ ફોન ઠોકો, આમ તો ના યાદ આવે.
હા, એટલે હું એમ કહેતો હતો
કોઈ કીધું નહીં એ જ કયો.
એટલે કે આપણે જેમ છે મારા છોકરાને જેમ રાખ્યો એટલે તમે આવજો એકન.
હા,
આમ તો મારા જીગરી ભાઈ બનતો છો જ પા તમે.
જમ રાખે છે એમ? જમ છે કે લગન?
જેમ જેમ
એ પાછું જમ એટલે
અરે છોકરાને જેમ નહીં કરતા યાર, તમને ખબર નહીં અમે ઉંમર આટલી બધી થઈ ગઈ ને ખબર નહીં પડતી.
ના, આપણા મારા બાજુ તો આવું ચાલતું નહીં. એ તો શીખવાડજો, તમે આવશો તો ખરા. મેં
હા, તે આપણે ખાવા પીવાનું બધું બનાવેલું છે, તમે આવજો તું તાન.
ખાવા પીવાનું બનાવી છે?
ઓહો, એટલે આપણે સોમભાઈ ખરા ને, તો સોમભાઈ ને અંગાત લેતા આવજો પા.
બરોબર. હા
એ મારા જીગરી ભાઈ બન જ છે પા.
હારું, તમે ફોન તો નહીં કર્યો કે?
નહીં કરે એટલે તમને કેવું એટલે તમે સમાચાર કરી દેજો.
હા, ત્યારે મારા રસ્તામાં જ ઈવન ઘર આવે છે તે લઈને આવી ને.
હા, તે આવી જજો, ટાઈમ જરા આવી જજો હો ભાઈ, ભૂલા પડે તો ભાઈ મન ના કહેતા.
હારું, બધું પાછા વ્યવસ્થિત કરજો.
હા હા, વાંધો નહીં, તમે આવો તો ખરા, તમે આવો તો ખરા, તમારા માટે બધું થઈ છે.
ઈ કન આબરૂ કાઢો એવું ના કરતા. હા, હું કીધું, લાડવા બાડવા બનાવજો પાછા.
હા હા, અરે મોતીચૂરના લાડવા બનાવ્યા, ફટાફટ આવી જજો હવે વહેલા.
એ હારું હેડો.
એ હા.
હા, લા હારું ફોન આવ્યો છે તે અમે જવું પડશે ઈ કને. સોમભાના ઘેરે કેવા જવું પડશે અને રસ્તામાં જ તો ઘર આવે છે તે થઈને કઈ અને પાછા જીએ બે જણા તાન કીધું છે પાછું કે લાડવા ને બાડવા બધું સારું બનાવ્યું છે તે આવજો. તે અમે જવું પડશે ઈ કન. લા બધું અમે મેં દેવા દે, બધું કોમકાજ કરી દેવા દે.
ઈવન શું ખબર છે કે છોકરું જેનું છે કે મોટું છે?
એ તો વાત સાચી, પણ બારોબાર લગ્નનો ખર્ચો નીકળી જાય તારો પેલો વૈશાખ મહિનામાં આવે તે.
તાને એ નેકરી જાય એક સાઈડ થી.
હા, એટલે વાંધો નહીં, એ તો જે જેમનો ખર્ચો ને એ તો કાઢી નાખ્યો.
હા, ડાગ.
હા, તો આમાં તો પૈસા આપવાના જ છે કે એમાં અડધા આવી જા, ઘરના થોડા 60-70 હજાર કાઢી લેવું.
હા, અને અને પાછી ઢાલ્યું બાલ્યું નહીં કરે.
અરે ગાલો તો આવશે, ઘણી આવશે, દાગીના આવશે, લુગડો આવશે તારો, પછી પૈસા આવશે.
હા હા, અને ઢાલ્યું એ કરજે, થોડા ઘણા કૂટજે તો દારી મજૂરી જતા રહો.
એ તો આપણે મહેનત કરીશું થોડી, ખેતરોની મજૂરી કરીશું, ઘરમાં થોડા પૈસા છે એ કાઢીશું, એટલે તારો લગ્નનો ખર્ચો નીકળી જાય વૈશાખ મહિનામાં.
હા, એ તો. પણ કાકા હું કહું છું, ઘરમાં કેટલા પૈસા ભર્યા
એટલે ઘરમાં તો બધા પૈસા નહીં, 30,000 જ પડ્યા તાને.
તાને? બસ.
એટલે આપણે થોડી મહેનત કરવી પડશે
ઓહો,
તાને. એટલે આ તું આઈડિયા લાવ્યો ને, મસ્ત આઈડિયા લાવ્યો તું.
એક નંબર આઈડિયા છે.
હા, એટલે કમસે કમ એમાં તો જે આવે એ 50,000 કે 60,000 70,000 જે આવે એટલે બારોબાર થોડો ખર્ચો નીકળી જાય.
એ તો નેકરી જાય, બધો ખર્ચો થઈ જાય, ઉપરના વચ્ચે ઉપરના પૈસા.
ભલે તું ઘરમાં ખાટલા તો તોડા, પણ આઈડિયા જોર લાવ્યો તું હો મારા બેટા.
હા, આઈડિયા તો તને.
હા, ઓ આઈડિયા લાવતો ના પાવ, એટલે ઘરના ખર્ચા બારોબાર નીકળે.
આઈડિયા કનો? આઈડિયા કનો છે?
હા, મારા છોકરાનો.
કનો છે? તાને કયો તાને.
ના ના, પણ તું ખાટલા ભલે તોડ્યા, પણ ખર્ચો એક કલાકની અંદર, અડધા કલાકની અંદર નીકળી જા.
હા, એ વિચારવાનું કાકા, એ વિચારવાનું
મજૂરી 12 મહિનાની ના કરવી પડે કે? ના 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 ના, વાત સાચી હો, તાર લાખ રૂપિયાની વાત છે.
તાને.
તો આમાં જેમ તો તારો તો કરીએ, પણ તૈયારી નહીં કરવી પડે બધી.
હાની તૈયારી તૈયારી બૈયારી કોઈ નહીં કરવાની. ખાલી ઈવન તો ચાય ની પીવડાવવાનું કે કશું નહીં, ખાલી પોણી પીવડાવીને પાછા ગાડી મેલવાના છે ને દાગીના ને લઈ લેવાનું છે.
બરોબર, પણ તૈયારી ના કરીએ તો પછી
આ તૈયારી નહીં દેખાતી? આ ગોળા નહીં દેખાતા? આ ટુબલા કર્યું નહીં દેખાતી? આવું છે બધું.
હા ચાલી જાય એમ તો નહીં.
આ બધા ગોરા છે. આ કયો ગોરો છે? આ એલઈડી ગોરો છે. આ ટ્યુબ લાકડી છે આવડી મોટી નહીં દેખાતી તમને? તમને યાર કાકાની તૈયારી કરવી છે.
વાત તો સાચી, હારો ખર્ચો ના કરવો પડે ને હારો મંડપ જેવું તો લાગે જ છે.
ખાલી પેને થાકમાં ખાલી ચોપ પાડવાની છે.
હા, તો વાંધો નહીં, ચોપ તો એ લગાવી દઈશું ને બીજી આપણે. એ તો ચોકન ચોપ હોય તો તું બતાવો મને.
તાને વારી
એ તો વાંધો નહીં, મંડપ જેવું લાગે જ છે, પણ હારું હેડો કરી દઈશું એ પ્રમાણે. આપણે એક રૂપિયો કાઢવાનો નહીં.
કશું નહીં ગાંઠવાનું.
હા,
આ બધી ટ્યુબ લાકડીઓ ચોટી બધી ખાલી.
અમે મંડપ છે કે ક્યાં બીજું કોઈ?
હા, ખાલી થાકવામાં ખાલી ચાલુ જ કરવાની છે.
હા, વાત સાચી છે.
તાને વારી આની તમારે તૈયારી કરવી છે.
હા, બરોબર. આમ તો વાંધો નહીં.
મોય 30,000 પર જી મય બધું તમને જતું રહે ને બધું.
તમે 30,000 કેટલા દાડા, પણ આ 30,000 તો કેટલા દાડા, પણ આ તું આઈડિયા લાવ્યો તો મસ્ત આઈડિયા પણ.
કેટલા દર? તાને
એટલે આમ દિમાગ સારું દોડાય તું હો.
તાને આપણે ખાલી બધું લઈ લેવાનું છે.
હા, ના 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 ના, બરોબર છે, બરોબર.
ખાલી વાંધો તો પાણી પીવડે ને હેડતા તો કે.
હારું હેડ, એ તો બધું થઈ જાય. હા, એ તો કાલ બધું કરીશું.
હારું હારું હેડો, તૈયારી બૈયારી બધી થઈ ગયેલી જ તો હોય.
લે બધું મું કોમ તો પાલ્યો જાદે શોભાના ઘેર. તીઓને પાછું કેવું પડશે કે કાલે જવાનું છે જેમ આમ થાપાના ઈ કને તીકન થઈ કી આવું યોન.
હારું લેબુ તોય બે નહીં, પેલા છોકરાના પેટમાં વીતે છે ને હજી તો આ મફૂટે છે લેબુ.
હું કરો છો શોભા?
યાર લેબુ જોવું રંજુભા, આ લેબુ જોવું પેલા છોકરાના પેટમાં વીતે છે.
હવ ત્યાં તો વલ્લા જેવડી થઈ ગઈ તો સુધી કોઈ લેબુ બેબો બેતો જ નહીં.
અરે બે હતી જ નહીં છે કે હું રોગ આવે છે કોઈ ખબર જ નહીં, પણ બે તો ખરો પણ ખરી પડે છે બધો.
તે જેસીબી નહીં મળતી,
જેસીબી થોડી કોઈ ઉખાડવા માટે કોઈ વાય છે મી.
કાઢી નાખી દેવાનું તો શું કરવાનું?
અરે ભલા આદમી, તમે કોઈ આવી ખોટી સલાહ આલો છો યાર.
આ સોયલો જોજો, આ સોયલો આ ઓયની ઓયકન લે આ ના હોય લેબુરું તો બેહવા કેવું થાય ખાટલો લઈને.
તે બે હવા થાય જ છે ને લેબુડી ના શું બે છીએ અમે તો.
આ જોજો કોઈ ફૂલે નહીં, કોઈ લેબુરું નહીં કે કોઈ નહીં.
આ બે હવા છે બધો, આ લેબુ તો બે હવા છે પણ આમાં ખરી પડે એવો રોગ આવે છે.
મારે તો લેબુ એક વખત હતી તે આવરો આવરો લેબુ થાય, એક લેબુ કાપો તો 15 દાડા ચાલે.
આમાં યાર તમારી તો મોટી મોટી વાતો છે બધી, તમારી વાતો થાય યાર.
હાર તે બધું આમાં જવા દો હારો. પેલા આમ થપાનો ફોન આવ્યો તો.
અમથાબાનો પેલા લંગોટી યારનો, હા હા, એનો ફોન આવ્યો તો તે શું કહેતા હતા?
ઓ વાહ ઓ વાહ, તે યોન કોક છોકરાનું જેમ કર્યું છે.
જેમ રાખી છે છોકરાની
ઓ વાહ, તે રહ્યું કેવાય મને તો ખબર પડતી નહીં. તમે જોનો છે?
લે યાર. જેમ એટલે આપડે જેમ લઈને જવું પડે, લુગડો ને દાગીના ને એવું બધું લઈને જવું પડે આપડે.
ઓ હલું ગ્રંથ દાગીના ની હોય પડે.
તારે તમને ખબર નહીં, મારા હારી બાજુ એવું જ ચાલે છે.
મન તો આ બધું આ બાજુ અમારે તો નહીં ચાલતું એવું બધું.
ના ના, જેમ આ ઓરી આવી એટલે જેમ કરે ને પેલા છોકરાને થયા હોય ને પેલી ઓરીનો ટાઈમ એટલે જેમ રાખે.
ઓ ઓ
ઓહો
ઈ મલું ગ્રહ ના દાગીનો ની વાલ પડે.
હા, આપડે જે લઈ જવું એ લઈ જવાય, ધોની, ખજૂર, લુગડો, દાગીના.
હા તે કાલે છે તે પછી શું કરો છો તમે આ બને ને?
હા તો જવું જ પડશે કે અમે ફોન આવ્યો છે તે એ પાછા આપડા જીગરી ભાઈ બનશે તે.
હવે હું તો બોલ્યો કીધું યાદ આવતા ને કોમ હોય તા ને ફોન કરજો, એમને એમ ના કરતા.
ઓહો, એ હમણાંથી ફોન બોન કરતા નહીં પાછા.
તે કે હારું હારું વાંધો નહીં કે તો ભૂલ થઈ ગઈ એમ કહેતા હતા.
ના ના યાર, ઈવાને પાછા કોમ તો હોય કે આપડે કોમ તો આપડે કોમ પાલતા નહીં તે આપડે કરીએ છીએ ફોન.
એ જ તો હારું તે તૈયાર થઈ જજો કાલે.
હા તો કાલે જવાનું છે ને?
હવ શું કીધું?
હા તો વાંધો નહીં, હાલો. હા કાલે તો બધું રાખ્યું છે ને, ઈવાને મહેમાન આવશે પાછો બધો.
હારું હેલો. અને આ વલ્લા જેવડું લેબુરું થયું, હજી લેબુ બેબુ આઈ કઈ શાખવા મળ્યું?
એ તો સાચી અમે રસ્તો પીવા આપડે વાયું છે તાને.
આમાં શેના શાખી છે? એટલામાં તો તમે પાછા મોહનો ભેગા થવા આવશો. હું લેબુ ખાઓ?
એ તો અમે ખાઈને જ જવાનું છે, મોહને ભેગું તો અમારે.
જેસીબી લાવીને કાઢી નાખી દો.
એ કોઈ સલાહ નહીં લે, એ તમે વાયું હોય તો ખાધે જોઈ કન.
આ બે હવા થાય છે એ હાર હું જાઉં છું, કાલ તૈયાર રહેજો.
એ હાલ
લા હેડો પેલા સોમભાના ઘેર જવા દે, પાછું 8-9 વાગવા આયા, આમ તો જલ્દી પોકે તે ફટલાઈ નહીં અને પાછું હજી તો કોમાય નહીં પાલ્યા, જઈને તૈયાર કરું તા ને. લે ફટોફટ જવા દે હેડો, મારું બધું કમ્પ્લીટ કરી દીધું.
લે પેલા રંજુભાઈ કેટલા રહ્યા ને મોડું થાય પાછું હોમાં ગોમ જવાનું છે, પાછું બજાર જઈને લુગરો ને બુગરો લેવું પડશે ને હજી આયા નહીં, દેખાતા નહીં જોય. એલા વળ્યા છે આમાં. એ તો તાટા એનો પાર જ નહીં આવતો યુવાન. એટલે હેડો કે યાર ભલા મોડે ચન્ના હોય તૈયાર થઈને બેહી રહ્યો છું હું.
હા, વેલા વેલા તૈયાર થઈ ગયા?
તાને
હું તો તાર કીધું ઊંઘી રહ્યા ખાટલામાં, તે જઉં છું શાંતિ.
આમાં અમથાબાના ઈ જવાનું છે, ભાઈ બંના એ તો ઊંઘી રહેવાતું હોય ભલા મોડા.
ના ના, હાચી વાત છે, મારે આજે મોડું થઈ ગયું.
તાને
કાલે કોમ ગયો તો કે આજે મોડું થઈ ગયું. કાલ તો દબાઈને કોમ કરે છે ત્યાં કે તો આમ છોટી ગઈ હતી.
આમાં તમે કોમ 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 કોમથી એવું થયું કે બધા ડોશીએ ઠોક્યો તો નહીં બે?
ડોશી હું તો કર
ના ના, તમે અમે માર તો ખોજ છો અમુક ટાઈમ.
ડોહ્યું મને મારા
આમાં માર ખોજ છો તમે.
એ તો કોક દારો માર ખાઈ વળી, પણ અમુક દારો તો મૂડમાં હોય તો એકી કોદાળી ડોહું ડોહીને બધું હોય ભૂઈ ફરો આખું થઈને.
આ તો 2-4 દાડા તો પાછા રોટલા બંધ થઈ જતા છે પછી.
એ તો અમે ઉહેડી જાય વળી, આગુ પાછું ઉહેડી જાય.
હા, મારીને કોઈ ફાયદો તો નહીં ને તમને?
એ પાછું એવું થાય હાથ ખાવાય નહીં હાલતી મારવી તને.
હા, ખીચડો ખાવામાંથી ઊંચા ના હોય પછી.
એ તો પણ ધ્યાન ધ્યાન બધું બંધ કરી દેવાનું, મારવા ઝૂરવાનું, સુધરી જવાનું.
તો આટલી ઉંમરે ના જો બધાને બધું એવું.
હાચી વાત છે. અને હું કહેતો હતો આ કઢાઈ ના નાખ્યું
હા, પણ તમને ભલા મને લેબુડી હું કટકી છે, મને નહીં ખટકતી ને.
અને આ વલ્લા જેવડું થયું હારું લેબુ ના આલે તેને શું કરવાનું?
ત્યાં 2000 માં એ તો ટાઈમ થાય તાને લેબુ આલે કે.
થોડો શું હો ને તો ભેગો કઈ તું ભરસો બા કાંઈ ફટ લઈને લેબુ આવી જાય.
એ ડુંભારું પેલા સાપરામ ચોપો ને જેસીબી નો ખર્ચો એક વખત મારે હાલવો છે ને ઉલારી મેલવું છે બધું ઊંઘી રહેલા હોય ને.
તમે યાર હું આવું બોલો સોરી ના ઓરી આવો છો અમે હું તાપરામ ડું ભરસો પણ કયો
તાને હેડજો ભલા મોય તાન તમે બધું ખોલી ખોલીને બેહો છો. હેડો બજાર જવાનું છે હજી તો.
તાને. હા તે હેડો ડું ભાવ વગર ડું ભાવ કરો છો સાપરામાં.
તાને એ લુગડો ને પેલું દાગીના.
કાલ તો બધાને કહી દીધું હો, અમારા બે બે લંગોટિયા યારે આવતા છે, મહેમાન તો બધાય આવતા જ હશે. એટલે હારું કાલ ખેતરનું કામ હતું અને આજે થોડું કામ હતું, એટલે ખેતરનું કામ તો બધું પૂરું કરી નાખીશું કાલ ને કાલ. અને મહેમાન આવતા જશે, રસ્તામાં જશે.
કાકાએ આપણને જેમમાં તો મોકલ્યા હતા, પણ ચોલ્લો કરી દેજો અને ખાવામાં માપ રાખજો પાછા.
હા, એ તો હેડ ને હેડ, તું જ્યાં ના મોટો વધારે બોલે નહીં.
અરે આવો આવો, બેહો બેહો. અને તમે છે ને એટલા તમે કાકો નહીં છે
અમારા કાકોને બીજા જેમ મજા છે.
બીજા જમવા જ્યાં?
ઓહો,
હારું, આપણે કાકા કાકીનું શું મતલબ? મારે તો પૈસાથી મતલબ કે લગ્નનો ખર્ચો નીકળી જાય. અરે બેહો તમે, હું પાણી લેતા આવું.
હા લેતા.
તા મન તા મારા કાકા એવું લઈને મોકલ્યા છે લે.
હા, તો લુગડો લઈને મોકલે.
લુગડો જ?
મન તો 200 રૂપિયા લઈને મોકલ્યો છે.
મારા કાકાએ તો મને 500 રૂપિયા લઈને મોકલ્યો છે.
એટલે રંજુબા, બજારમાં આ દાગીનોનો ને લુગડાનો ને ધોનીનો ને બધો ભાવ જોજો અત્યારે જેમ છે તે.
પેલા તો ધોનું ને દાગીના સસ્તા મળતા હતા, અત્યારે તો પબ્લિક વધી ગયું એટલે પાછું આ.
તારે અરે આપડે 10 રૂપિયા કિલો ધોની લાઈન ખાધેલી છે તાને.
સાચી વાત છે. અત્યારે તો મારું હારું દુકાનો વાળા પેલું આપડે બાલ કપાવીએ તો બધા કેટલા પૈસા 12 રૂપિયા બાલ કપાવવાના હોય છે.
હા, અત્યારે આ પેલા બધા શોખીન છોકરા છે ને, ઈવાને ભાવ વધારી દીધા છે વધારે તો.
એ ભાઈ ભાવ વધારી દીધો પૈસા વાળા તો હું
આ જોજો, આ અડધા તોલાનું હું લાવ્યો છું તો રૂપિયા 45,000 રૂપિયા થયા.
તો આ મારા લુગડો આ કતી કતીલો લુગડો લાવ્યો છું તો આ 550 નો લુગડો અને પાછું આ 100 ગ્રામ નું તો કરું લાવ્યો સોરી નું.
એ જ ને, આપડે બજારમાં લુગડાના કરીને તો કેટલી ચર્ચા થઈ, માથાકૂટ થઈ આપડે.
બહુ ના ના, હું આ ઠેલી લુગડો મારા હતી ને પૈસા ગણ દિયો.
હા, તો તમે ચોદીનું કરું લાય, એમાં હું લુગડો ના લાય. અરે હું હોનાનું લાવ્યો છું, એમાં લુગડો ના લાવ્યો.
એ સારું કર્યું છે તો આજે તમારે તો મોઘું લાવ્યો છો પાછા.
ના ના, એ ભાઈ બંધ યાદ કરે એવું વસ્તુ આલવું પડે કે તાને.
સાચી વાત છે, એ પાછું મોન સારો છે આપણામાં આઈને ઉભો રહેશે.
હા હો, માં આવશે જ કે આપડે તાને ડબલ આવશે એનું.
આવશે આવશે, સાચી વાત છે, એ વાત સાચી. આઈ ગયો.
એ આવો આવો સોમભાઈ, રંજુભા આવો.
અલ્યા અમથાભાઈ,
હા,
હા હા,
ઓ યારા તારી યારી મન પ્રાણથી છે પ્યારી, મારા યાર માટે દઈ દઉં મારા જીવની કુરબાની.
અરે હું વાત છે? ના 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 ના, બરોબર છે બરોબર છે.
તમે વાલા છો, તમે વાલા છો અમતાજી, તમે બહુ વાલા
ઓહો, અરે ગાય કલાકે તો મારા ઘેર આવી ગયા.
અરે કેટલો હરખ છે મોને.
છો, તમારા હમ મને વાલા વાલા લાગો છો.
ના ના, વાલા તો પૂરે પૂરા.
આ અમતાબા ઘરે લાગો.
પૂરે પૂરા.
હું ચાલે છો કયો?
મારા જીગરી ભાઈ બંધ બે બે.
હા હા, જીગરી
આ તો તમે બેહવા, હું ખાટલો લેતા આવું, બરોબર?
અરે અમન તો હરખ જ નતો માતો કાલનો કે દારો ત્યાં ઉગે, દારો ત્યાં ઉગે, અમથાજી નાઈ જવાનું
લેતા તાને હું એવું છે.
ના
છે તે.
અમે તો ઘેર ટીવી ચાલુ કરીને ગીત ચાલુ કરીને નાચી ના આયા હોય.
ના ના ના, પણ મને તો તમે હરખથી આવો એટલે મને તો ખબર જ છે તમારી તો.
તાને સાચી વાત છે.
તો બેહવા, હું ખાટલો બીજો લેતા આવું.
હા લેતો
હા, લેતા આવો ફટાફટ.
હા,
એમ તો પાછા જબરા છે.
ગભરા જ છે તો.
તાને લીયા બા ખાટલો બાટલો સેવા બેવા કરે. અમને તો આ સાન બાર લઈને આવી જાય, ખાટલો મિલ પર સા લેવા જશે.
બેહો, આ બાજુ, આ બાજુ બેહો. એ
હા, બે એ
એ હા,
છોકરા બે, છોકરાને બેહવા દો.
ઓમ નાખો, આપડે ઓમ નાખો.
ઓમ પકડો.
આ બાજુ બેહો તમે,
હા, બે હેલો,
હાર બે હેડો બે
આ બાજુ બેહો. હું
બેહો તમે હોય.
તમે હોય.
આ બાજુ બેહું, આ બાજુ બેહું.
હાર બે હા બે હા.
ઓજ તાના ધબા ધંધા પોણી કેવું ચાલે તમારે?
ધંધા પાણી તો એમ છે કે ખેતરમાં બધું વાવે તો કર્યું હોય,
હા,
હા હા,
બરોબર? એટલે હાલ તો જેમ રાખેલો, બરાબર? એટલે ખેતરમાં કોઈ અત્યારે કોઈ કોમ થાય એવું નહીં, એટલે કાલ રાખ્યું ખેતરનું કોમ તો.
કો આમ તો કાંઈ મીક હોય કોઈ. આ તો
અલે ભલા મોણે તો જેમ જેમ કરે છે તે એવાના છોકરાને લગનમાં બોલાય ને ડાયરેક્ટ જેમમાં બોલાય યાર.
સાચી વાત છે.
તમે તમારા ભાઈબંધ ભૂલી ગયા તમે.
એટલે હારું લગન લગન કરે છે, પણ હું તો જેમ રાખ્યો તો સારું, કોઈ લોચા ના પડે તો સારું હોય, નકર આ તો કે અમે કહી દે છે ફટ દઈને.
અરે હેરો બોલાવો તમારા છોકરાને તે અમે આ બધો ચોલ્લો ને કરી દઈએ, વસ્તુ લાયા છે લુગડો ને આપી દઈએ.
ટેની ને લઈ આવો હેડો, ટેની લાઈન ખુરશી
તાને
હા તે લાવું છું, લાવું છું.
બેહારો.
એ અલ્પા, એ આ બાજુ આવજે,
આયો.
એ તું ખાટલામાં બેસી જા ને ટેની નીકળ બેહાર.
આ બાજુ બેસી જા તું. આ મારો છોકરો,
લ્યો કે બોલાવો હેડો, ટેની શો
આ છોકરો છોકરા છોકરું બોલાવો કે અરે છોકરાનો જેમ રાખ્યો તમે, આ
આ હારો છોકરો.
આ તો
ગહેરો ગધારો થયો, તમને શરમ આવે તો બે પૈસા ને તમે કે જેમ રાખ્યો યાર.
શોભા તો મજાક કરતા હૈયા, ટેની તો હજી ઘરમાં છે.
અલે યાર એવું નતું, નાનપણમાં એને જેમ નતો રાખ્યો મેં, એટલે મોટો હતો કે હું તને જેમ રાખે તો મારો કોમ થાય યાર.
અલ્યા પણ નાનપણમાં જેમ રાખ્યો હોત તો બરોબર છે, પણ ઓનો જેમ શોભા તમે કેવી વાતો કરો છો.
ચમ ના શોભા?
આ જોજો હાલ ઘોર અબે હે છે, આ લગન થાય હશે તમે કેવાનું જેમ કર્યું છે જેમ ચમ ના થાય
અરે યાર જેમ મારો જ યાર જેનો હતો તાને મન તો કાકાએ કાલે કીધું તાને ખબર પડી યાર કે જેમ મારો નહીં રાખ્યો.
અરે પણ અમે તો આ ગામમાં ઘેર ઘેર કહીને આયા કે મારા ભાઈબંધના છોકરાના છોકરાનો જેમ છે, તો અમે ઘેર જઈને જવાબ આલવાનો કે ઓનો જેમ કરીને આયા અમે.
તાને
વાત સાચી, પણ આને જેમ નતો કર્યો એટલે હું જેમ કર્યું યાર, એમાં હું
હો જેમ જેમ યાર ભલા માણસ
કરાતું હોય જેમ આવો
ચમ
તાને
ના કરે તો નહીં કરાય, તો એનું છોકરો આનો જેમ કરે તો ચાલત, ઓનું ના કરાય.
જેમ કને પોહાય જેનું છોકરું ધાવતું હોય ને
ઈકાન જઈને એમ કહેવાનું કે જેમ
આવડું
એ વાત
કરીને
છોકરું જોઈએ,
સાચી યાર, પણ
આયા અમે.
આવડું છોકરું જોઈએ જેમ માટે આવ,
જેમ નતો કર્યો એટલે મારે તો જેમ કરવું જ પડે કે યાર. અમે એ મને કે કે કરતો હતો.
આટલી ઉંમરે જેમ ના શોભા ભલા માણસ.
જેમ માટે આવડું છોકરું જોઈએ
હા વાત સાચી, એમાં મારે બના જેવું તો થાય જ કે યાર.
તાને ફોનમાં ચોખવટ કરીએ તો અમે તો આ કોમ પડી મેલીને આયા.
તાને હો.
ના ના, પણ જેમ તો હમણાં મારે કર્યા જેવો જ હતો યાર.
પણ ના કરે આટલી ઉંમરે શોભા જ હોય. તમે આ ગામમાં રહેતા હોય તો તમને ખબર પડે ને કોક કહેનારું એ મળે હોય
આ જોજો આ કોકને લાફો મેલે તો બાપનું સકડ્યો ખાઈ ભૂઈ પડે ઉઠ્યું છે.
એ તો લાફો ખાય એવું નહીં, એનો તો મને મારી જાય ને.
તાને તને તો મન શરમ ના જેમ કરતા
એટલે
અલે પણ યાર એમાં એવું હતું કે મારે જેમ કરાવવાનું જ હતો એને, નાનપણમાં કરાવ્યું જ નહીં મેં.
તમને આવી આઈડિયા આલી આઈ ચોથી આવા મગજમાં તમને?
આઈડિયા તો મને આને જ આલી હે.
કને?
આ તમારા છોકરા આઈડિયા આલી?
ઓહો, એને જ આલી મને તો આઈડિયા.
અલે આ
આ જોજો આ બેહીરો છે.
આમાં પેલો ટોપિક આવે છે કે આ બાપ નંબર બેટા 10 નંબર.
સાચી વાત છે,
તાને બાપ કરતા બેટો હવાયો નીકળ્યો આ તો.
હવાય નીકળ્યો.
આ તો બરોબર હે, પણ એને મને કીધું કે કાકા આપણે જેમ રાખીએ.
ભલા મોના જ આવા ભંગાર આઈડિયા ના લેશો ને ગામમાં આબરૂ જાય તમારી.
પણ આ તો પેલું કહેવત નહીં કે હારું માર ખાતું થઈ જાય ને એટલે પછી જેન તે બધું આડાવડા લોચા મારતું જાય, એટલે માર ખાતું હોય મારવું જોઈએ આમાં પેલા પેલી
તાને કોક કોમ ધંધા વરગાડ્યો તો આવું ના વિચારે.
અમલે
આમાં થાપવાનો કે રાખશે.
વાત સાચી, મને એમ કીધું કે કાકા આપણે જેમ કરીએ તો વૈશાખમાં મારા લગ્ન આવે ને તો મારો ખર્ચો નીકળી જાય કે.
હા હા
અમે તો કેટલો હરખ લઈને આયા હતા. આ જોજો આ કરું લાવ્યો છું હું તો હોનાનું, આ હોનાનું કરું લાવ્યો, આ રંજુભા લાયા કરું.
તાને આ જોજો
ના પાડે, તમે તો લાવો છો ભાઈ.
આ હું તો કપરો લાયો, આ હોના આ
તાને
ના પણ તમારો વ્યવહાર સારો હોય યાર, પણ હું વિચારું કે તારે એનો કે તારે લગ્નનો ખર્ચો નીકળી જાય વૈશાખ મહિનામાં લગ્ન હતા કીધું.
ચોદીનું લાયો. અરે એમ મોઢામાં ગયો તો યાર અમે લાખ લાખ રૂપિયા હાલો.
ના ના આપડે આયા વખત મને મગજમાં લાઈટ તો થઈ ગઈ કે હારું તોય મંડપ નહીં દેખાતો, તોય જમણવારનું આયોજન દેખાતું નહીં, મને લાઈટ તો થઈ ગઈ હતી.
સાચી વાત છે.
તાને
લુખે લુખા બી રહ્યા છે.
ના ના, મંડપ તો આ કરેલો આવ્યો ને. મંડપ તો કર્યો, આ ઘોડા
આ નહીં યાર, આ ગોરા નહીં હરકતા.
આમાં હું ગોરા ને બોરા કોઈ ખાવાનું ના પાડે, ચાય ના પાડે કે પોણી ના પાડે ભલા મને તમે.
બોડા બધું લગાવેલું.
અરે યાર, હું આવે
પાણી પણ એમાં
તાને
એવું લઈને હેડે, આ થોડું મોટું ના લાવાય.
અમે એમાં તો હું પાણી પીવાનું, આ ખાવાનું તો કે ખાઈએ છીએ હમણાં.
હેરો રંજુભાઈ, આ રીતના તો આ ભાઈ બંધી લજવી આપડી.
હેડો, કોઈ ના ચાલે. ના, એવું ના રાખો તમે રંજુબા ને સોમભાઈ, એવું ના રાખો.
તાને
એવું
તાને ભલા
અલે પેલું લાય.
હોય તો ખર્ચો હું એ કરે, તમારો પણ ખર્ચો હું એ કરે.
મોય ઠોકારવા નાખો, હવાઈ દે ના લેવો તમે.
મારા દિયો તારા લીધે તો મારા હો ભરવું પડ્યું, હો ભરવું પડ્યું, હો ભરવું પડ્યું.
હાલો હાલો,
હાલો, આ અમારી ભાઈ બંધ તોડી હતી, ખબર પડે જ તને કોઈ?
અમે લંગોટિયા યાર છીએ.
લ્યો આ થેલી પકડજો, તમને નહીં આવડે. આવ આડે કને આલ્યો તો લેતા ને?
હું જાતે જ લાવ્યો તો.
વરગારો બે વરગારો.
જાતે લાવ્યો તો, જાતે લાવ્યો તો આઈડિયા.
તારા લીધે તો મારા આબરૂ જાય ખોટી.
અરે અમથાભાઈ શરમ કરો યાર.
મારા લંગોટિયા યાર છે, એને 50 ઉંમર છે, 60ની ઉંમર, મારા 35ની ઉંમર છે.
અને આવડું થાય ને આપણે ના જોજો.
અને મારા આ રીતે મારી યોના આબરૂ જાય ખોટું પડે.
લે હેરો, આ તો ભાઈ બંધી લજવી પોણી ના પાવે ભલા મોને. હેરો આમાં.
ના ના, એવું ના રાખો સોમભાઈ, રંજુભાઈ, એવું ના રાખો.
આવી આઈડિયા, આવી આઈડિયા કરતો નહીં પાવો.
તમામ તો આઈનું ફોડી એમ હું, પણ આના લીધે મારે આબરૂ જાય.
એ નહીં હાબુ એ.
અલે પેલું તો હાલતા તો લે.
જોયું જોયું જોયું, આવું કરીને બે આવ્યો તું, મારે દુશ્મની થઈ ગયું એવું થઈ ગયું આ તો. એટલે આ તારા લીધે મારે ખોટી આપણું કયું લે કાઢા તું.
ઘણી આબરૂ જી તમાર.
મારા લંગોટિયા યાર હતા એના તો.
જી આ યાર હતા.
તને ખબર ના પડે તું એ જે.
જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અમારા વિડીયોને બને એટલો શેર કરજો.
શેર કરજો.
તો મિત્રો, અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક
લાઈક કરજો,
લાઈક કરજો,
કરો, શેર કરજો,
શેર કરજો અને સબસ્ક્રાઇબ
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય
જય
જય માતાજી.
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 જય માતાજી.